Visavadar અને કડીની પેટા ચૂંટણી હાલમાં ટોક ઓફ the town બની ગઈ છે અને તે વચ્ચે સૌથી મોટો પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે ભારતીય જનતા પાર્ટી આ બંને બેઠક ઉપરથી કયા કયા ઉમેદવારને મેદાને ઉતારશે અને આ બંને બેઠકોને લઈને ભારતીય જનતા પાર્ટીનો માસ્ટર પ્લાન શું છે તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. જો પહેલાં આપણે visavadar બેઠકની વાત કરીએ તો સૌથી વધુ હાલમાં visavadar બેઠક જે ચર્ચાનો વિષય બની ગઈ છે, જેમાં આમ આદમી પાર્ટી દ્વારા ચૂંટણીની તારીખો જાહેર થયા પહેલા જ ગોપાલ ઇટાલિયાને ઉમેદવાર તરીકે જાહેર કરી દેવામાં આવ્યા હતા અને ગોપાલ ઇટાલિયા જેઓ સતત ગ્રાઉન્ડ લેવલે જોવા મળી રહ્યા છે, સ્થાનિક કક્ષાએ ખેડૂતો સાથે સંપર્ક કરી રહ્યા છે, અન્ય લોકો સાથે સંપર્ક કરી રહ્યા છે અને સતત તેમના જે છે તે પ્રચાર પ્રસારના વિડીયો પણ બહાર આવી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક visavadar નું જે માનસ છે તે ગોપાલ ઇટાલિયા સાથે હાલમાં જોડાયેલું જોવા મળી રહ્યું છે. તો તેની સામે ભારતીય જનતા પાર્ટી જે ગોપાલ ઇટાલિયાને હરાવવા માટે ક્યાંક ને ક્યાંક જયેશ રાદડિયાને તેમના દ્વારા મૂકવામાં આવ્યા છે, કારણ કે જયેશ રાદડિયા જે સહકારી ક્ષેત્રે સૌથી મોટામાં મોટું નામ છે, એટલા માટે ગોપાલ ઇટાલિયા જેમણે visavadar ના ખેડૂતોમાં દિલમાં પોતાનું નામ જે છે તેઓ બનાવવાની કોશિશ કરી રહ્યા છે, તો તેની સામે જયેશ રાદડિયા જેઓ પણ ખેડૂત નેતા જ કહેવાય છે, ખેડૂતોમાં સૌથી મોટું નામ છે, એટલા માટે તેમને પ્રભારી તરીકે જયેશ રાદડિયાને મૂક્યા હતા. અને જો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારની વાત કરવામાં આવે તો ઉમેદવારમાં બે નામ જે સૌથી વધુ ચર્ચાનો વિષય બની ગયા છે, જેમાં ભૂપત ભાયાણી અને હર્ષદ રીબડિયા. જો ભૂપત ભાયાણીની વાત કરવામાં આવે તો વર્ષ બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં તેઓ આ જ બેઠક ઉપરથી આમ આદમી પાર્ટીમાંથી લડ્યા હતા, જીત્યા પણ હતા. જો કે તેમની જીત મેળવ્યા બાદ તેઓ તાત્કાલિક રાજીનામું આપીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ચૂક્યા હતા. એટલે એક બાજુ એક એવી ચર્ચાઓ ચાલી રહી હતી કે ક્યાંક ને ક્યાંક બીજી વખત જે પેટા ચૂંટણી યોજાય તેમાંથી ભારતીય જનતા પાર્ટી ભૂપત ભાયાણીને ટિકિટ આપે એ શરતે ભૂપત ભાયાણી પક્ષ પલટો કરીને ભાજપમાં જોડાયા છે, એટલા માટે ભારતીય જનતા પાર્ટી ભૂપત ભાયાણીને ટિકિટ આપી શકે તેવી ચર્ચાઓ પણ ચાલી રહી છે. તો તેની સામે હર્ષદ રીબડિયાની વાત કરવામાં આવે તો હર્ષદ રીબડિયા દ્વારા વર્ષ બે હજાર બાવીસમાં જે વિધાનસભાની ચૂંટણીમાં પરિણામો આવ્યા હતા અને જે ભૂપત ભાયાણીના નામ ઉપર જે છે તે જીત જોવા મળી હતી visavadar બેઠક ખાતે, તો આ પરિણામોની ચકાસણી માટે હર્ષદ રીબડિયાએ હાઈકોર્ટમાં એક અપીલ કરી હતી કે આ પરિણામોની ફરીથી ચકાસણી કરવામાં આવે અને તેને લઈને ચૂંટણી પણ અટવાયેલી હતી છેલ્લા ઘણા સમયથી. પરંતુ ભારતીય જનતા પાર્ટી હાલમાં એવી ચર્ચાઓ ચાલી રહી છે કે ભાજપ દ્વારા જે છે તે હર્ષદ રીબડિયાને એ શરતે નોટિસ પાછી ખેંચાવામાં આવી છે હાઈકોર્ટમાં કે ભાઈ, અમે તમને ટિકિટ આપીશું, તમે નોટિસ પાછી ખેંચી લો. એટલા માટે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી હર્ષદ રીબડિયાને પણ ટિકિટ આપી શકે છે અને આ બંને પાટીદાર સમાજના સારા એવા નેતાઓ પણ છે, એટલા માટે આ બે નામ સૌથી વધુ ચર્ચાઈ રહ્યું છે. અને ત્રીજી બાબત જો વાત કરવામાં આવે તો પૂર્વ મુખ્યમંત્રી એવા કેશુબાપાના ઘરેથી પણ કોઈ એક વ્યક્તિને ટિકિટ આપવામાં આવી શકે તેવી શક્યતાઓ પણ હાલમાં દેખાઈ રહી છે, તેવી ચર્ચાઓ પણ ચાલી રહી છે. અને આપને જણાવી દઈએ કે તાજેતરમાં જ કેબિનેટ બેઠક યોજાઈ હતી, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, તેમની સાથે સી આર પાટીલ અને અન્ય દિગ્ગજ નેતાઓ જે છે તેમના દ્વારા ઉમેદવારોનું નામ નક્કી કરવામાં આવ્યું છે અને ભાજપ હાઈકમાન્ડને તે નામ મોકલવામાં આવ્યું છે. એટલે ટૂંક સમયમાં જ પહેલી જૂન સુધીમાં ઉમેદવારોના નામ ભારતીય જનતા પાર્ટી જાહેર કરી શકે છે તેવી શક્યતાઓ હાલમાં દેખાઈ રહી છે. ત્યારબાદ જો કડી વિધાનસભાની ચૂંટણીની વાત કરવામાં આવે તો આ બેઠક એસસી એસટી અનામત બેઠક છે, એટલે અહીંયા જો સેન્સ પ્રક્રિયાની હું વાત કરું તો હું મહેસાણા ખાતે જ સેન્સ પ્રક્રિયામાં હાજર હતી. ઘણા બધા ઉમેદવારો જે છે તે પોતાનો બાયોડેટા લઈને પહોંચી ચૂક્યા હતા. એટલા માટે કડી વિધાનસભાની પેટા ચૂંટણીમાં કયા ઉમેદવારનું સિલેક્શન કરવું તેને લઈને પણ સૌથી વધુ અસમંજસ દેખાઈ રહી છે. અને જો આ બેઠક ઉપરથી ઉમેદવારોની, સંભવિત ઉમેદવારોની જો વાત કરવામાં આવે તો પૂર્વ ધારાસભ્ય કરસન સોલંકી, જેમનું કેન્સરના કારણે નિધન થઈ ચૂક્યું છે અને એમના કારણે જ આ બેઠક ખાલી પડી છે અને તેમના જ પુત્ર પિયુષ સોલંકી દ્વારા ઉમેદવારી ફોર્મ ભરવામાં આવ્યું છે, એટલે તેમની શક્યતાઓ પણ દેખાઈ રહી છે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો મહેસાણાના જિલ્લા પ્રમુખ જે હાલમાં તાજેતર છે તેમની નામની ચર્ચા પણ હાલમાં જોર ચાલી રહી છે. એટલે સૌથી મોટો પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે હવે ભારતીય જનતા પાર્ટી કયા ઉમેદવારોને મેદાને ઉતારે છે અને ઘણી રણનીતિઓ જે છે તે આ બંને બેઠકો માટે કરવામાં આવી રહી છે ભારતીય જનતા પાર્ટી દ્વારા. કારણ કે visavadar ની બેઠકની વાત કરવામાં આવે તો ભાજપ માટે visavadar બેઠક જીતવી તે લોઢાના ચણા ચબાવવા બરાબર હાલમાં દેખાઈ રહી છે, જે રીતે ગોપાલ ઇટાલિયા દ્વારા પ્રચાર પ્રસાર જે સ્થાનિક કક્ષાએ કરવામાં આવી રહ્યો છે. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.